રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ જસપરા માંડવાના ડેમની મુલાકાત લીધી. તળાજા તાલુકાના જસપરા માંડવા ડેમની અંદર છેલ્લા ઘણા સમયથી પાણી ભરવામાં આવતું નહીં હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી, જેના અનુસંધાને પાણી પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તળાજાની મુલાકાતે હોય, જેમને આ બાબતની જાણ કરતા તેમણે જસપરા માંડવા ડેમની મુલાકાત લઈ યોગ્ય નિર્ણય લેવા માટેની સૂચનાઓ અધિકારીઓને આપી હતી.
એનું એમને ઓલો મળી શકે, એ મળી શકે સાહેબ. ઓવરફ્લો થયો.
ઓવરફ્લો આપણે કેનાલમાં
એમની પણ તો પછી અમારા એનું આવી શકે ને. અમારા પછી બીજું નર્મદાનું પાણી નાખ્યું છે. હવે તમે કઈ ઓલું કરી શકો. નર્મદાનું પાણી નાખ્યું છે એટલે.